હા, રેવાતું જ નહીં આ તો. હા હા, અલ્યા આપણી નદીમાં તો કોક લાશ મારીને નાખી ગયું.
હા, હું આમ કૂતરો આમ પડી શકું તને દોડે છે.
અલ્યા દીકુબા, આપણી નદીમાં કોક લાશ મારી નાખી ગયો. હોવ,
ઓ કિસી લે તું.
હેડો હેડો, જોવું હોય હેડો હેડો બતાવો.
ના હોય નવે હતી લે.
અરે હેડો, ના હોય હેડો હેડો, મારા અંગાત હેડજો, ગાય હેડો. જુઓ જલ્દી દોડો, હેડો હેડો દોડો, ખાલી બતાવું, જુઓ ખાલી. યા જુઓ યા સન, હેડો. હા રગા,
કેમ દોડો હો?
અલ્યા હું વાત કરું તને, હા આપણી નદી રે ને નદી, એમાં કોઈ ગ્લાસ મારી નાખી ગયો.
ઓવા વાહ, ના હોય.
તાણ
દોડ દોડ બતાવજે.
હેડ હેડ.
વાત જ છે ને, પકડતા જ નહીં ને.
અલે હેડ ના લાલે, તું જો ખાલી. હા જો રગલા, જો યા
હા, વાત સાચી છે.
તમારી વાત સાચી છે.
સન
એ દેખાય છે? જોઈ જોઈ હેડકા દીકુ જોઈએ આવીએ.
ના જવા તું યાર.
જોઈ તો પડે જ કે લાશ કની હે એ.
ના, આ તો યાર તો આપણું નામ આવે યાર, બહાર ના જવાય.
જોયા કન
ઘોડો થઈ ગયો એ.
જવાય લે,
જવાતું હે લાશ પાન જવાતું હે?
એ જવાય, ખાલી ખોટું આપણું નામ આવે.
પણ જોવી તો પડે કે.
ના જવાય લ્યા, જવાતું હે
ના જવાય. એક તો એ જવા તો નામ આપણો આવી આપણો હલવાઈ રહું આમાં.
હે હે
તાણ.
તાન
પોલીસ વાળા પકડી જઈએ આપણો ને, આપણું નામ આવશે,
હા તે એક કામ કરીએ, પોલીસને બોલાવીએ.
તાન ના ના યાર, પોલીસ ના બોલાવાય.
ના હારી સગા, પોલીસને ના બોલાવા હારી.
તાન
તાન શું કરશું?
પોલીસ બોલાય ને તો બધા ડખા મોટા થઈ જાય.
એમાં આપણું નામ
પેલા
ઓ
આવી જાય.
સરપંચ.
પેલા જો જોણી જોયા વગર પોલીસને ના બોલાવે. પેલા જોવું પડે આ લાશ ચોની હ, ત્યાં ગોમની હ, આમ કોઈ કોણ છે એ જોવું પડે કે યાર. એમનામાં આપણા પોલીસને બોલાવીએ તો આપણો હલવાઈ જઈએ હમણાં.
તાન
એક કામ કરો, સરપંચ તો હાજર નહીં, પણ કનુભાઈને વાત કરીએ, કનુભાઈ ઉપસરપંચને, બરાબર?
હા, વાત સાચી,
હા, એ હમ પાસે જઈએ, જવું પડે યાર.
સરપંચ હોય ને તો વધો ના આવે, આપણો હલવા ના થાય. જો
એ વાત સાચી.
નક્કી યાર, આ તો આપણે પડાઈ જઈએ તો જઈએ તો તાન
હું કે આવું દીકુ, વાત સાચી હે ને?
કોક મારીને જ નાખી દેલું.
એક કામ કર, હા હેડો
પછી કોણ છે? લે ગામમાં જઈએ, પેલા બોલાવતા જઈએ સરપંચ.
સર, હેડો સરપંચ પાસે જઈએ, હેડો હેડો,
લે
લેડો કોક કરીએ હેડો.
દોડો દોડો દોડો, હેડો ફટાફટ કરો.
વાત સાચી યાર હો ભાઈ.
ના ઉભું રહેવાય તો દોડો.
કનુભાઈને જ કહીએ, કનુભાઈના સરપંચ ઉપસરપંચ છે એટલે.
એ કાકા, તમે દોડો છો?
અલ્યા કનુભાઈ, આપણી નદી રહી ને એમાં કોઈ ગ્લાસ મારી નાખી ગયું.
હા, આપે નદીમાં?
ઓવા.
અલે આ ઓય લાશ જેવું થઈ ગયું ના. જો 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 જો.
અલે હા, અલે અલે આ વિદ્યો.
હે
અલે આ
હું થયું? ચક્કર આયા?
કોઈ લેવાના.
લાશ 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 ચો લાશ.
લાશ લાશ ખાડામ,
હા,
આપણી નદીમાં.
નદીમાં લાજ છે.
આપણી ખાડામાં કોક મારીને લાશ નાખી ગયું હો.
આપણી નદીમાં મારી નાખી ગયો છે એમ?
ઓવા
ઓવા,
હા હા, તાન જતા જોઈએ કોની છે. જોઈ તમે કોણ છે?
અમારે તો ઓલ્યા જોવું પડે.
કોણ જોવા જાય યાર, જોવા કોણ જાય?
જઈએ પહાણ અમારે દવા તો આ પહાણ
હા, તો આપણે જોઈએ કોની છે, તપાસ કરીએ.
હા
ચાલો.
દોડો દો, જલ્દી દોડો.
હા, કોની છે જોઈએ.
કનુભાઈ, જુઓ, એ જુઓ, પેલી લાશ રહી, જુઓ
હા, મારી લાશ તો પડી છે લ્યા.
જુઓ તમે જુઓ,
દેખાય ને?
હા હા, હો છે ના
નજીક આવીને જુઓ.
એ તો
ના દેખાય છે.
કનુભાઈ, મારા બાપની સોગન, આપણા ઓટામાં પહેલો કિસ્સો હ,
હા,
ઓ વાહ, લાશ લાશ
કોઈ કદી આપણા ઓટામાં કોઈ
રગાની વાત સાચી હો.
લાશ લાશ.
નાખી ના જાય.
વાત સાચી છે. આપણે તપાસ કરીએ ના પોલીસ વાળાને ફોન કરીએ.
ના યાર, પોલીસ વાળા ફોન કરાતો. હા, પોલીસ ના બોલાવાય યાર.
કદાચ પોલીસ બોલાવીએ ને હારો આપણો કોઈ નીકળ્યો. આ મોટિયાર છે કે ડોહો લાગે તો ડોહા જેવો.
ના, ડોહો જ છે,
ડોહો જ ચાલે રગલા,
ડોહો છે.
એક કામ કરીએ, તપાસ કરીએ, આ તો કદાચ કોક આપણો હોય તો
હા હા, તો કોઈ આપણા કોઈ ઓટાનો હોય તો જોઈએ, આપણે તપાસ કરતા આવીએ.
વાત તો તારી સાચી. હલા
ના ભાઈ, પોલીસને ફોન કરીએ.
તમે સરપંચ તમે છો ને હું ચિંતા છે યાર.
આપણે અડવું નહીં, ખાલી જોઈએ.
હા
ઉપસરપંચ એટલે વાંધો નહીં કનુભાઈ, ઉપસરપંચ.
અને તમે સરપંચ કનુભાઈ, અત્યારે તો આ બધી સિસ્ટમ જે ચાલે હપ્તોની બપ્તોની.
હા, બોલો. હા, લોન લીધી હોય તો હપ્તો ભરવાનો હોય એટલે આ કદાચ લોન પણ ભરી શકતા ના હોય, એટલે આવું બધું ટૂંપા ખાવાના મરવાના વાળા આવી આવી રીતે.
હા હા, અને ઘાટ આ પૈસા ના હોય તો આ તો કોક પીરે હુઈ ગયો હોય કે હપ્તા ને બપ્તા જે આપણે શાંતિથી
રઘાબા, મારે હપ્તો હતો આજે, મારે હપ્તો હતો આજે.
હા,
તારે તો તાર તો ભરા.
હોવા
હા, પણ ઓનું વિચારો.
આવવાનું કોક વિચારવું પડશે કે હવે છે કોણ એ ચેક આપણે જોવું પડશે કે.
હોવા હોવા, જોવું પડશે.
એક કામ કરીએ, પેલા જોઈએ
હા
હા
કે જોવું જરૂરી, ડાયરેક્ટ પોલીસ ના બોલાવાય.
હા હા, તો આપણે જોઈ લઈએ, આપણે
વાત સાચી હે રગાની,
કદાચ આ સાહેબોએ મારીને ફેંકી દીધો હોય,
જતા આવીએ.
એ વાત સાચી હે,
હા તો એવું એ બને.
પૈસા ના આલે ભરે તો મારી નાખી દે.
વિદ્યાની વાત સાચી છે.
હા તે નાખીએ દે ભાઈ,
તો મારે મારે બાપ લોન છે, મને મારીને ફેંકી દે, જોવું પડશે.
એમ તો ના ફેંક.
એમ કોઈ ફેંકતું હે લે?
આપણે તપાસ કરીએ, હજુ જોઈએ કોણ છે, ચોનો છે.
પેલા વાત સાચી
ઓટાનો છે, કોઈ બહારનો છે, ચોનો છે, તપાસ કરીએ આપણે.
ડાયરેક્ટ પોલીસ ના બોલાવાય, પેલા
ના
ના, વાત સાચી હે કનુભાઈ.
જો
સરપંચ જતા તમે ના જતા આવજે.
જાઓ બધા જઈએ.
આપણે બધા જઈએ ને, બધા બધા
બધા અંગાત જ જઈએ.
હા હા હેડો, પણ હું એકદમ હાજર નહીં આવું પાછો.
બધા
ના, હવે હું છું યાર,
હા એમ
હા ઉપસરપંચ નહીં કનુભાઈ, ઉપસરપંચ ચિંતા નહીં કરવાની.
હું કા ગભરો છો યાર?
સરપંચ છે ને, ઉપ ઉપસરપંચ છે ને, સરપંચ તો હાજર નહીં.
ના કે યાર, આ તો પોલીસ વાળા તો મારી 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 છોકરા સોપલા તોડી નાખે તો હમુદા આ બુલોની બુલોની આવશે ને સોપલો ટાઢો થઈ જાય.
મને બીક લાગે છે.
એ તારો ભાત તારો હાલ કેમ પડ્યો તો બાજરી?
દીકુ, એ દીકુ,
પણ હું લાશ્યો, મને ચક્કર આયા તાણ.
હા, કોઈ ચક્કર ના આપી વણ એવણ અંગત તું ફાટી પડી.
એના હાથવીને લાવજે લે, એના હાથવીને લાવજે પાહો.
શીખવા તમે આગળ હેડો. હે લે, હું હેડું તો આ ચીડ ચીડ પકડી.
હાલ લે.
હા, વાત સાચી, વાત સાચી છે. લેવો ભાઈ.
રગાજી, આ બાજુ આવીને જોવો તો ખરા કોણ છે.
હા, તમે જો કે યાર મને આવું કા કયો?
પણ આ બાજુ આવો તો ખરા, જોવો તો ખરા.
ના ના યાર, હું કદી જેલો નહીં કે એટલે
રંગાજી તમે જોવો
ના કનુભાઈ, હું તો ના આવું બાપ, બીક લાગે મને તો.
ત્યાં દીકુબાન કયો
હા યાર બાપા, હું તો અડ્યું ના યાર, આ તો નોમ પર ખાલી ખોટું.
આવી છે, આવજે આ બાજુ.
જા જા.
મને તો ચક્કર આવી.
રગાજી તમે આવો કા કોણ છે એ તો જોવો, પણ આમ તો આવો.
તમે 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 છો, તમે જોઈ લો.
હા હું તો છું, પણ તમે આવો, હું ઉભો છું. આવો આ બાજુ આવો, ભાઈ આવો, કોણ છે એ તો જોવો.
આ તો ગગલો હે મારો ગગલો રે, મને એ બીડીઓ કોણ પારે ગગા.
બસ બસ ગગાજી જો, હા રગાજી ઉભા રહો, શાંતિ રાખો,
આ ગગલા, એ ગગલા,
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હું કરા કર્યું તું એ ગગા?
બસ દીકુબા શાંતિ રાખો, બસ શાંતિ રાખો, શાંતિ રાખો, બસ શાંતિ રાખો, ભગવાન ભગવાન કરો.
મારા ગગાબા, મારો ભાળો બાકી દી બે ભાળો આલીને તમે મરવું હતું.
તારો બાળો નહીં પડે મેલકે તારા બાળાને ડુંગો. આ જોતા કરો અને હું કર્યું.
બસ બસ શાંતિ રાખો, બધાએ શાંતિ રાખો, બસ બધા શાંતિ રાખો. પેલા જોવો તો ખરા, અરે શાંતિ તો રાખો, અરે બધા બધા શાંતિ રાખો, જોવો તો ખરા કે હું તકલીફ થયું છે એ તો જુઓ. અરે શાંતિ રાખો કે યાર, હાથે હાથ ખો.
અરે જીવી છે લ્યા,
અલે જીવી છે, જીવી છે,
હા
અરે જીવી છે યાર.
જીવી છે.
જીવસ
ઓહો, જુઓ તો સ્વાદ ચાલુ છે યાર, જુઓ યાર ચાલુ છે ને. આ જીવી છે લ્યા. તમે બધા હોય યાર, મારા વિશે ચાલુ કરી દો રોવાનો. આ વાત
લાગતો તો એવું.
અલે ઓલે રગલા, આ તો જીવે છે મારો હારો ગગલો.
જો ગગલો જીવે છે લ્યા.
અલે જીવસ અને તાન
ઉભા કરો, ઉભા કરો, પકડજો.
ઉઠાવો લે, ઉઠાવો.
હા હા, હારો દારૂ પીને ઊંઘ્યો લાગે. જોયા
હા જો બોટલ પડી જો.
જોયા
હા હા હા, આખું કોટરી પી ગયેલો છે આ તો,
જોયા.
હા તો કનુભાઈ જોજો.
આખું કોટરી પી ગયો મારો છે. હા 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 હા.
મેલો મેલો, આ બે મિલજો સરપંચ, બે ગોડ ઉપર મિલજો, ડફણો મેલો બે.
પણ હાલ તો નશામાં છે, હું મેલું યાર.
અરે
અરે ગગલા, એ ગગલા,
ઉઠાવો એને,
ઉભો કર, આ ઉડા
કેટલો પી ગયો હલે અરે.
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
ગગલા, એ ગગલા
ઉઠાવો ઉઠાવો ઉઠાવો.
પોતા.
એ અલે તને ઓય
જો કના
હા મારો
ઊંઘવાનું મળ્યું?
ગાંધાય છે આ તો ખાટું ટેડ
ઊંઘવા દો લે, ઊંઘવા દો.
પણ ઓય કેમ ઊંઘવા આવ્યો?
રોઈ રોજ તળાવ પડી હોય નાટક કરે.
તાર આવ પડી રોઈ રોઈ
ઊંઘવા દો મને. અરે હું શેઠ
અલે આ પી ગયો.
અલે તને ઘેર નહીં, ઘેર નહીં, ઓય આઈને તો ઊંઘ્યો છે.
અલ્યા માસો તો કોઈ ખબર નહીં, પણ હાલ નશામાં છે યાર.
લે ઘેર લઈને સરપંચ ઘેર
ના ના, ઘેર લઈ લે.
ઘેર લઈ જાઓ ઉપાડીને, ઉપાડીને ઘેર લઈ જાઓ.
એ મે લા
અલે ઓય કેમ ઊંઘવા
નદીમાં આવે તો,
રકાબા
આવ્યો તો તું?
તું
નદીમાં આવે તો મારે જો ઊંઘવા નહીં દેતા.
જોજે કે નદીમાં આવ્યો તો ઓને તો ઊંઘવાની જ પડી લે.
તને નદી જ મારી, તને નદી જ મારી.
પકડજો રકાબા,
ઉપાડ લે લે, ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે.
ઓને ઊંઘવાની જ પડી હલે, ઊંઘવાની પડી.
ઉપર લે લે.
આ બધા રોઈ રોઈને મરી ગયા.
તારો ભા રોઈ રોઈ ના પાણી કેટલું પડ્યું તાણે.
અલ્યા ફૂલ નશો થઈ ગયો, તમે મારો છો પણ લ્યા ફૂલ થઈ ગયેલો છે.
ના ઉઠો,
ઊભા કરો,
ઉભો કરજે લે.
ઉપાડ લે લે, બે જણા થઈ
દારૂ પીધો હલે ઓલે તો. ઉઠા ઉપાડો રે.
ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે.
મારા હારાને ઉઠાવો.
જોજે દારૂ કેટલો પી ગયો છે.
હા હા
પકડજો ભાઈ પાછા.
હું કહું સરપંચ, આ તો જે આવા નવા આ ગોમમાં આખું ગોમ ગધેડા સરાયું હોય, ગોમ આખું અળિયા સરાયું છે.
હા બોલો. પણ આ તો રોજ પીન પડી જાય છે યાર, તો પછી ખબર પડે કે આવ્યો છે યાર.
તાણી યાર, તાણ આખા ગોમના બધા આખું ગોમ છૂટી છે હોય કર. અને આ રોઈ રોઈને તો આમ જેટલો જોજો આમ આમ સેવું કરે છે આમ પી
પણ ચોવીસ કલાકમાં નશામાં જ હોય છે, જોઈએ તાણા ફૂલ નશા આખો દાડો પી પીને જ ફરતો હોય છે યાર.
તાને એ હું એ તો હોત થઈ ગયું, પણ હું કહું છું, હા હું કેવું રોતો, સારું રોતો તો કેવું?
હા તમે સારું જોતા હતા યાર.
હા કે ઓર્ડર કહેજો પણ રોવા જવું આપણે
હા હા, ઓર્ડર તો હલાઈ દઉં યાર હોવાનો.
અહીં હોય કહેતા ના કોઈને.
હા હા ના કહું હો.
સારું હેડો તાન ઘેર.